હલો પ્રાર્થના. એ બંધ થાવ. પ્રાર્થના નથી આવડતી કોઈને? પાછા બોલો. એ તમે મૂંગા મરો મૂંગા. પ્રાર્થના જ નથી આવડતી? કોને આવડે પ્રાર્થના? હાલ ઊભો થા, પ્રાર્થના બોલ.
તું હી માતા તું હી પિતા હે.
હા રેડી, હેઠો બેસી જા. જો આને કહેવાય પ્રાર્થના. હાલો હાજરી હવે. નંબર એક કોરોના,
આવ્યો.
નંબર બે ક્વોરન્ટીના,
Yes sir.
Number ત્રણ પુષ્પરાજ,
पुष्पाराज, पुष्पा मिलेगा तो लाकड़ा नहीं मिलेगा, लाकड़ा मिलेगा तो पुष्पा नहीं मिलेगा। झुकेगा पुष्पा।
નંબર ચાર પહાડસિંહ,
આવ્યો સાહેબ.
નંબર પાંચ ક્વોરન્ટાઇન છે,
આવ્યો સર.
નંબર છ રઝા.
હાલો હાલો.
એ ક્યાં હેલે, એનું નામ રઝા છે. નંબર સાત રોકી.
Yes sir.
એ બંધ થાવ તમે, સંગીતના ક્લાસ ચાલુ છે. નંબર આઠ કાલિયા.
Yes sir. ગબ્બરના ચમચા બે હેઠો.
એ ખબર પડે ગબ્બરનો ચમચો નથી, નું નામ કાલિયા છે. નંબર નવ ઓબામા,
જગત જમાદાર હાજર હુઆ.
નંબર દસ ભીગોડી.
ગીગોડી is coming.
એ આટકા દેખા ઝાટકા કે ખા ખા કે પછી તારા બાપા બધી તું કેરિયર ભર દે.
હવે સાહેબ તમારી ઘેર.
હા આંખો બોલે છે તો બે.
હા હા
નંબર અગિયાર મુગેમ્બો.
ઓકે મગુસુઆ.
એક બે. હલો લેસન ના લાવે એ સાઈડમાં વહી આવે. આ ત્રણેય તો કોઈ દી લેસન જ ન લાવે. સાઈડમાં વયો. હાલો ચોપડા ખુલ્લા રાખો, હું લેસન જોવા આવું. હાલ ગીગોડી તારું લેસન બતાવ. એ આ સંપલ કેમ બે અલગ અલગ પહેર્યા?
સાહેબ, ઘરના એ કીધું કે છે ને કોઈ પણ વસ્તુ ભાગ પાડીને રાખવી જોઈએ, એટલે છે ને સંપલની જોડી અદલ બદલ પહેરી, સમજાણું? એટલે પ્રેમ રહી જાય.
ઠીકો કઈ ઠીકો ત્રણેય. અલે પારસિંહ તારું લેસન બતાવ. કઈ નહીં કઈ નહીં, હેઠો બેસી જા.
ત્રણેય તો કોઈથી લેસન જ ન લે. કાન પકડો. એ મારો નહીં, તમારા કાન પકડો, પકડો પકડો. એટલે ત્રણેયને કઈ ખબર પડે? અકલમાં જાઓ, જાઓ એટલે બેસી જાઓ. એ તને હારી રીતનો ઓળખું ને તારા બાપાને હારી રીતનો ઓળખું. ઘેર ફોન કર્યો?
નહીં સાહેબ, એક વાર જવા દો ને.
લેસન કેમ નથી થયો?
સાહેબ, લાઈટ નથી.
દીવો હળગાવી લેવાય ને?
સાહેબ, બાકા નથી.
મંદિરમાંથી લઈ આવી ને?
નાયો નતો.
નાયો કેમ નતો?
સાહેબ, કુંડામાં પાણી નતું.
કુંડામાં પાણી કેમ નતું? લા મોટર કેમ ચાલુ નથી કરી?
સાહેબ, મોટર હાલતી નથી. અરે કહું તો ખરી કે લાઈટ નથી.
જા હેઠો બેસી જા, કાલથી લેસન લેતા આવજે. હલે પુષ્પા, તું ઊભો થા. ચોપડી લે, ચોપડી લે ને તને કહું. એ બેરો છે, તને કહું, ચોપડી લે.
ભાઈ ઝુકેગા નહીં.
એ સાહેબ, એ ગુલાબી નોટ રસ્તા પડી તો તું તો સો ફૂટ્યો અમિતાભ બચ્ચન નહીં ઝૂકી જાય. કે છો બે. હલે કોરોના, તું ઊભો થા. માની લે તું રસ્તામાં જતો હોય, એક બાજુ અકલ પડી ને એક બાજુ ભેંસ પડી, તો તું એક બાજુ અકલ પડી ને એક બાજુ પૈસા પડે, તું ઉઈ પેડ ખોટું. તારી જગ્યા હોત ને તો અકલ ઉપાડત. એ હેઠો બે, તમે મૂંગા મરો. હલે બંધ થાવ. વિદ્યાર્થીઓ, તમને ખબર છે દિલ્હીમાં કુતુબ મિનાર છે? એ ઓબામાની દીકરી, તું વાતો કરે, ઊભો થા.
હા સર.
મેં હું કીધું?
મેં સાંભળ્યું દિલ્હીમાં કૂતરો બીમાર છે.
હું કીધું? એ દીકરો બારી સામાની હેઠો બે. કોઈને કઈ ખબર જ નથી પડતી. હું કીધું કોને ખબર છે? હાલ રોકી, ઊભો થા. હું પેલો ખબર છે?
હા, દિલ્હીમાં કૂતરી બીમાર છે.
હું પેલો કે કૂતરો ને કૂતરી ખબર નથી પડતી તમને કોઈને? ભણવા કે વાતું કરવે? હાલ રજા, તારો વારો, ઊભો થા તું. માની લે કે તે તારા દોસ્તારને પાંચસો રૂપિયા આપ્યા, એમાંથી અહીંયા બસો રૂપિયા વાપરી લીધા, તો કેટલા પાછા આપે?
સાહેબ, કાંઈ ના વધે.
એ ક્વોરન્ટાઇન થી તું ઊભો થા, ઊભો થા. તારું ગણિત કાસું લાગે, કેમ ગણ્યો તે?
સાહેબ, મારું ગણિત તો પાક્કું જ છે, પણ એ પહેલા ધોરણથી મારે હારે ભણે, તમે એને ઓળખતા નથી. એનો જવાબ ઝીરો જ હોય. સ્મશાનમાંથી લાકડા પાછા ન આવે.
એ બે અકલ મઠા બેહો હેઠા.
આમાં ઉતરી જાય, આપણે બોલવી આવી જાય.
હાલ રોકી, તું ઊભો થા.
હા સાહેબ.
કયું ગામ?
પાખા થતી.
માતા પિતા?
માતાનો પિતા પિતા ક્યારેક ક્યારેક પી લેતા.
હેઠો બે.
હે.
હાલ પહાડસિંહ, તારો વારો, ઊભો થા તું.
સાહેબ, ત્યાં પુસ્તક ખોલતા છે તો અંદર આવે ને સાહેબ, વાત પૂછોમાં.
ક્યાં વધારે ગેમ ચડે? કેમ પુસ્તકમાં? આમાં બે છે ને હેઠો. એવી કઈ જગ્યા છે જ્યાં બૈરા કામ કરી શકતા નથી?
Fire brigade.
કેમ ફાયર બ્રિગેડ?
બૈરાનું કામ આગ લગાડવાનું
ગુજાવાનું થોડું હોય.
એક તો બે આવું ઘેરથી કડાય. આ તમે મૂંગા મરો. હાલો ઊભા ઊભો થા. એક વાર્તા કહે કે જેમાંથી કંઈક બોધ મળે.
મેં ફોન કર્યો ને તો અહીંયા ન ઉપાડ્યો, અહીંયા ફોન કર્યો ને તો મેં ન ઉપાડ્યો. માંથી એવું એકું મળે, દેશી ઘરની વેશી વરની.
એટલે ઘેરથી આવું શીખવાડે તમને? હાલ ગીગોડી, તું ઊભી થા.
હા, બોલો.
એકડા આવડે?
હા.
બે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, આઠ, નવ, દસ.
એ સો હાથ ક્યાં ગયા?
મરી જા.
કેમ કરતા સો હાથ મરી ગયા?
તાતા ભંગાઈ ગયું ને સાતની મોત થાય.
એમ કેમ કરતા સો હાથની મોત થાય?
એક્સિડન્ટ થયું.
એ તું હેઠો બે બાકી અડી નાખા.
આગી રાખો.
એ હેઠો બે. ભણવા આવે કે વાતું કરવા? તમે યાર મને બાંધી દીધો, તમે મારું લઈ લીધું, મને સકાર આવે.
આ જોઈ લો, જોઈ લો, સાહેબને કીક થઈ ગયો. હાલો સાહેબને આઈસીયુમાં ઘા કરીએ. બોલો રામ બોલો ભાઈ, બોલો રામ બોલો ભાઈ, બોલો રામ બોલો ભાઈ.